21. કઈ ધાતુ વિદ્યુતની ઉત્તમ વાહક છે? જવાબ: તાંબુ. 22. અર્જુનના ધનુષ્યનું નામ શું હતું? જવાબ: ગાંડીવ. 23. ઇન્દ્રના કોપથી ગોકુળવાસીઓને બચાવવા શ્રીકૃષ્ણએ કયો પર્વત ઊંચક્યો હતો? જવાબ: ગોવર્ધન. 24. UNESCO દ્વારા ભારતના કયા શહેરને સિટી ઓફ મ્યુઝિક ઘોષિત કરવામાં આવ્યું છે? જવાબ: ગ્વાલિયર. 25. ભારતનું કયું શહેર લેધર સિટી તરીકે ઓળખાય છે? જવાબ: કાનપુર. 26. સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો જ્યાંથી મળી આવ્યા છે તે દેશલપર ગામ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ: કચ્છ. 27. ભારતનું સૌપ્રથમ સૌરોર્જા સંચાલિત શહેર કયું છે? જવાબ: રાંચી. 28. વિશ્વનું સૌપ્રથમ શાકાહારી ગામ કે જે ગુજરાતમાં આવેલું છે તે ગામનું નામ જણાવો. જવાબ: પાલીતાણા. 29. વિશ્વનું કયું શહેર વ્હાઇટ સિટી તરીકે ઓળખાય છે? જવાબ: ઉદયપુર. 30. ગુજરાતી ભાષાની જાણીતી નવલકથા વવિશાળના લેખક કોણ છે? જવાબ: ઝવેરચંદ મેઘાણી. 31. ભારતના રાષ્ટ્રપતિનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ: 5 વર્ષ. 32. કયું શહેર ગોલ્ડન સિટી તરીકે ઓળખાય છે? જવાબ: જેસલમેર. 33. મહાભારતના લેખક કોણ છે? જવાબ: વેદવ્યાસ. 34. કયું રાજ્ય ચાના ઉત્પાદન માટે જાણીતું છે? જવાબ: આસામ. 35. ભારતનું કયું શહેર સિલિકોન વેલી ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે? જવાબ: બેંગ્લોર. 36. ભારતના કયા રાજ્યમાં કાજીરંગા નેશનલ પાર્ક આવેલું છે? જવાબ: આસામ. 37. ખજુરાહો મંદિર કયા રાજ્યમાં આવેલું છે? જવાબ: મધ્યપ્રદેશ. સંયુક્ત રાષ્ટ્રનું મુખ્યાલય કયા શહેરમાં આવેલું છે? જવાબ: ન્યૂયોર્ક. 39. સૂર્યમંડળમાં નાનામાં નાનો ગ્રહ કયો છે? જવાબ: બુધ. ક્યારે સૂર્ય અને ચંદ્ર બરાબર સામસામે હોય છે? જવાબ: પૂનમના દિવસે.